હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી kheer, એ પણ કુકરમાં આપણે બનાવીશું. તો મેં અહીં પોણી વાટકી જેટલા ચોખા લીધા છે, જે ખીચડિયા ચોખા આવે તે છે. ભાતિયા ચોખાનો આપણે ઉપયોગ અહીં કરવાનો નથી, જે તમને માર્કેટમાં ઇઝીલી મળી જશે. તો પોણા વાટકી જેટલી મેં ચોખા લીધા છે. હવે આપણે કુકર લઈશું, તેને કુકરમાં એડ કરી અને સારી રીતે વોશ કરી લીધું. મેં તેને સારી રીતે વોશ કરી લીધા છે. હવે આપણે પોણા વાટકી જેટલા ચોખા લીધા છે, તો તેની અંદર હવે આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું, જેથી કરીને આપણા ચોખા સારી રીતે ચડી જાય. હવે કુકરનું ઢાંકણું આપણે બંધ કરી ગેસ ઓન કરી આપણે તેને 5થી 6 સીટી થવા દઈશું. તો 5થી 6 સીટી થાય ત્યાર પછી આપણે જોઈ લઈએ કે આપણા ચોખા સારી રીતે ચડી ગયા. તો તમે જોઈ શકો કે ચોખા ચડી ગયા છે અને હજી પણ આખો જ દાણો છે. તો હવે આપણે તેની અંદર દૂધ એડ કરી દઈશું. હું અહીં 500 જેટલું દૂધ એડ કરી દીધું છે. ત્યાર પછી હવે દૂધ એડ કર્યા પછી હવે આપણે બ્લેન્ડરની મદદથી આપણે તેને મેશ કરી લઈશું. તો આ રીતે આપણે મેશ કરવાથી આપણા બધા જ ચોખા તૂટી જશે અને એકદમ થિકનેસ સરસ આવી જશે અને kheer પણ આપણી મસ્ત બનશે. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ ચોખા હતા તે તૂટી ગયા છે. હવે ફરીથી આપણે ગેસ ઓન કરી અને ગેસ ઉપર આપણે ફરીથી કુકર મૂકી દઈશું. આપણે હવે તેની અંદર પોણા વાટકી જેટલી ખાંડ આપણે તેની અંદર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે પછી ત્યાર પછી મિક્સ કર્યા પછી હવે આપણે તેની અંદર ઉકળે ત્યાર પછી હવે તેની અંદર 2 એલચી જેટલો પાવડર લીધો છે તે તેની અંદર આપણે એડ કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને સારી રીતે આપણે તેને ઉકળવા દઈશું અને વારંવાર તેને આપણે હળવા હાથેથી ફેરવતા રહીશું, જેથી કરીને આપણી kheer નીચે ચોંટે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણી kheer સારી રીતે ઉકળી ગઈ છે અને દૂધ અને બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને એકદમ ગ્રેવી ફોર્મમાં થઈ ગઈ છે. તો આપણી ટેસ્ટી અને સ્વાદિષ્ટ kheer તૈયાર છે. હવે તેને ઉપર હું બદામ એડ કરી રહી છું ગાર્નિશિંગ માટે. તો તમે જોઈ શકો છો કે ટેસ્ટી અને સ્વાદિષ્ટ kheer તૈયાર છે. જો તમને મારો વિડીયો ગમે, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.